પાલીતાણામાં વધુ એક વખત ડોળી કામદારો ટોળા લઈને ટાઉન પોલીસ સ્ટેશને પહોંચ્યા. પાલીતાણામાં વધુ એક વખત ડોળી કામદારો ટોળા સાથે ટાઉન પોલીસ મથકે પહોંચ્યા. અસામાજિક તત્વો વિરેશ શેઠના ત્રાસના પગલે ડોળી કામદારો પોલીસ મથકે પહોંચ્યા હતા. અસામાજિક તત્વો વિરેશ શેઠ વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ કરી હતી. અગાઉ પણ ડોળી કામદારી કાર્યવાહીની માંગ સાથે હડતાલ પર ઉતર્યા હતા, ત્યારે આજે ટાઉન પોલીસ મથકે પહોંચી રજૂઆત કરવામાં આવી હતી. અસામાજિક તત્વો વિરેશ શેઠ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી. દોડી કામદારોને કામના દખલ પ્રૂફ થતા હોવાને આરોપ લાગવામાં આવ્યો હતો. હાલ ટાઉન પોલીસે ડોળી કામદારો ટોળે ટોળા ઉમટ્યા હતા.
આપણે ઠેલા ઉતાર્યા છે યાત્રિકના 300 રૂપિયામાં, એ ઠેલા મેકીને વયા ગયા છે. તો અત્યારમાં હું લઈને ગઈ ત્યાં તો વિરાટ કાકાએ મારો હાથ પકડ્યો છે. પછી અરવિંદભાઈ રહ્યા, દીનાભાઈ રહ્યા, દિનેશભાઈએ ધક્કો માર્યો છે. અને આ રીતે તો અમારી માથે, મજૂર માથે અને ડોળીવાળા માથે ધક્કામુક્કી તો કરે જ છે. તો અમને વિરાટ કાકા આ રીતે ફાવતા નથી, તો એમને કાઢો.
શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે વિરાટ કાકાને કાઢો.
પોલીસ સ્ટેશને આવ્યા છો તમે?
આ પોલીસ સ્ટેશને આવ્યા છે અમે આ ફરિયાદ લઈ, અને એમનો મુદ્દો પહોંચી ગયો એ તો એ છતાં આ રીતે અમારી માથે થાય છે. તો અમારે શું કરવાનું? તલેટીએ આ રીતે અમારો ધંધો છે, તો અમારે કાયમિક દી રાત જવાનું આવે તો ધક્કામુક્કી કરે. અને વિરાટ કાકાની તો બહુ ફરિયાદ છે. હવે અમારે કરવાનું શું કયો? અમે મજૂર માણસ જાવી ક્યાં?
મારું નામ નાનુભાઈ હિરજીભાઈ મકવાણા, ડોળી એસોસિએશનના પ્રમુખ. અમે પહેલાં પણ વારંવાર રજૂઆત કરી, પહેલાં હડતાલ કરી હતી તો પણ કોઈ હજી સોલ્યુશન થયું નથી. હજી અમારા વિરેશભાઈ ફૂલચંદભાઈ શેઠ નામના વ્યક્તિ દ્વારા હજી એમના ત્રાસ ચાલુ છે. આજે પણ એક બૈરાનો હાથ પકડી અને મજૂરના થેલા હતા તે બધા લઈ જવામાં આવ્યા. યુનિયનના દ્વારા અમારા જે કાંઈ વ્યવસ્થા કરવામાં આવતી તે વ્યવસ્થામાં અવ્યવસ્થા ઊભી કર્યા કરે છે વારા ઘડીએ, અને કામદારો એટલા બધા ત્રાસ છે તેમનેથી, તો તેમને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને પોલીસ સહકાર આપે, પણ કોઈનું સાંભળવા માટે એ વ્યક્તિ તૈયાર નથી. તેને તાત્કાલિક ધોરણે એમને આ દૂર કરવામાં આવે એવી અમારી માગણી છે બધા તમામ કામદારો દ્વારા.
અત્યારે તમે આવ્યા છો પોલીસ સ્ટેશન, શું?
અમે પોલીસ ફરિયાદ દેવામાં આવ્યા છે કે વારા ઘડીએ વારંવાર આવી નવી પ્રવૃત્તિઓ થતી હોય તો તાત્કાલિક બંધ કરવામાં આવે એવી અમારી માગણી છે બધા તમામ કામદારોની. બહેનો, ભાઈઓ બહેનો તો બંને આવ્યા છે અહીંયા પોલીસ સ્ટેશન સુધી.